નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M news Gujarat. સમગ્ર ભારત દેશમાં શ્રાવણ માસ એક હિન્દુનો પવિત્ર તહેવાર તેમજ હિન્દુનો દેવોના દેવ એવા મહાદેવનો એક મહિનો સતત મહિમા ગવાય છે. બનાસકાંઠા જિલ્લાના disha તાલુકાના સુથીયા ગામના ઠાકોર પરિવારના બેતાલીસ જેટલા પદયાત્રિકો દ્વારકા પગપાળા સંઘ સાથે ભગવાન કૃષ્ણના દર્શન કરીને આજે પંદર દિવસે સુથીયા ગામે પરત ફર્યા. મોટી સંખ્યામાં ગામજનો, સગા વહાલા તેમજ આજુબાજુના ગામજનોએ મોટી સંખ્યામાં ગામજનોએ પદયાત્રિકોને વધાવ્યા. પગપાળા યાત્રા જઈ પરત આવતા શંકર ભગવાનના મંદિરમાં ગામજનો દ્વારા ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. વિશેષ માહિતી અશોક ઠાકોર, ધાનેરા, બનાસકાંઠાથી.